મેં તને મોટો કર્યો, પરંતુ હવે તારી છાપ છે તે ધીમે ધીમે બગડી રહી છે. મેં તને ફોન કર્યો, વોટ્સઅપ કોલ કર્યો, પરંતુ તે જવાબ ન આપ્યો. અને કિલ્લો છે તે એક સાથે ધ્વસ્ત નથી થતો, ધીમે ધીમે કાંકરા ખરે છે અને ત્યાર પછી આખો જિલ્લો છે તે ધ્વસ્ત થાય છે. આ શબ્દ છે ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જ એક ધારાસભ્યના, જેમનો એક કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેનું અમે સમર્થન નથી કરતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના રાજકારણમાં એક ઓડિયોએ ખળભળાટ મચાવ્યો છે અને આ કથિત ઓડિયોના પગલે અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ બે દિગ્ગજ નેતાઓ છે તેમને વાતચીતનો સંવાદ છે તે કેવી રીતે લીક થયો. સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થયો છે. આ કથિત ઓડિયોનું અમે કોઈ પણ પ્રકારનું સમર્થન નથી કરતા, પરંતુ આ ઓડિયો છે તે એકથી વધારે વખત અમે સાંભળ્યો અને ત્યાર પછી અમારું અનુમાન છે જેમાં આ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ હોઈ શકે અને તે જ એમના સાથે સંવાદ કરી રહ્યા છે તે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા હોઈ શકે. આ શક્યતાઓ છે કથિત ઓડિયોની, જેમાં આ સી આર પાટીલ ફોન કરે છે અને કહે છે કે કૌશિક, મેં તને ફોન કર્યા, વોટ્સઅપ કર્યા, પરંતુ તારો ફોન ના આવ્યો. અને ત્યાર પછી આ કૌશિક વેકરિયા જવાબ આપે છે કે લીલિયા મામલે જે તેમણે કામ સોંપેલું હતું તે કામ પૂરું થઈ જાય છે. અને ત્યાર પછી વધુ સંવાદ કરતા આ સી આર પાટીલ કહે છે કે કાંગરો ધીમે ધીમે ખરે છે અને ત્યાર પછી આખો જે કિલ્લો છે તે ધ્વસ્ત થતો હોય છે. સૌથી પહેલા આ જે કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તે આપ સાંભળી શકો છો.
હલો.
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, હવે તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તો કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
ઠીક, હા હા સાહેબ, એટલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અ, અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, એ આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, એટલે મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે એમ.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. અને સાહેબ, મને લીલિયા સાહેબ તરત બે.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. અને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે નહીં સાહેબ તે દિવસે.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈને.
ના ના સર, કરાય.
આમ જે પ્રકારે આ કથિત ઓડિયો વાયરલ થયો છે, જેમાં શક્યતા લાગી રહી છે કે આ ઓડિયો છે તે સી આર પાટીલ અને કૌશિક વેકરિયા વચ્ચેનો સંવાદ છે અને જેમાં સી આર પાટીલ કહેતા હતા કે તેમણે તેને મોટો કર્યો, પરંતુ હવે તેની છાપ છે તે ધીમે ધીમે બગડતી જાય છે, તેના જિલ્લામાં તેનું સંભવત પ્રભુત્વ પણ નહીં રહે. અને જે પ્રકારે આ બંને મામલાનો સંવાદ હતો અને આ સંવાદ અત્યારે એવા સમયે વાયરલ થયો છે જ્યારે ગુજરાતમાં અનેક પ્રકારની રાજકારણમાં હલચલ ચાલી રહી છે અને આ કૌશિક વેકરિયા તે પોતે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નજદીકના માનવામાં આવી રહ્યા છે. અને જે પ્રકારે આ કથિત ઓડિયો અત્યારે ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચાવ્યો છે અને તેમાં સૌથી મોટો સવાલ અત્યારે એ સામે આવી રહ્યો છે કે આ ઓડિયો વાયરલ કોણે કર્યો? આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.